અમે આ તો આખા દાડો વાડા ફૂકે છે કે આડો કઈ નાખું. ચાલ કે પછી ટીંગા ટીંગા તો ગતું નહીં પડી. એ ટીંગા, એ આમ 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 એટલે કે હાડ ગયા તો પાછી.
શું?
ક્યાં બધું શું આ હાડી ઉપર થઈને બધું બધાય.
તમે બોલો કે.
વાહ, જો તમારે એવું નહીં મોંઘવા.
એટલે ભલા કાકા.
કોણ આયા? ઓ ઠેઠ ગયા.
આ દેડકા દેડકા કેમ કહો છો? શું કરો છો?
વાજુ ફૂટી ગઈ છે? આમ નહીં દેખાતું?
શું વળે આ? શું કરો પણ આ શું છે આ બધું?
અલા જીયા સુધી આ મને વાજુ ફૂટી ગઈ લાગે છે.
કનુભા, નહીં દેખાતું? મેં બોતો છે ટાઈટલું.
એ જીયા, ઓઢવા જાય એવું લાગે છે.
ઓવે.
ચોય વધારે નથી જાય.
અલા આવું તો તું ગાવડા તને નહીં દેખાતું?
પણ આ શું કશું કેમ આડું કરો છો આ બધું?
અલા એ મૂર્ખા, આ ભાઈ શિયાળો આવ્યો છે એટલે અમારે દાદા હુરો વાયરો આવે છે.
ઓ તમારા ઉપર આવડા આવડા બરફના ગળા પડ્યા છે.
કનુભા, એમ મસ્કરી મત કરો. શું કેવું ટીના?
ઓવે.
તો ઢાઢી જ બધી દવા ઉપર પડે છે ને.
ટાઈટ તો છે, શિયાળો છે.
કાકા, બોધવાનું.
હજુ હો ટીના બોલ.
અલે બે બે મૂર્ખા એમ કેમ બોધો? પેલો પેલો શેડો બોધો.
એ કનુભા, ખાલી પેલો ટીકો છોકરો સરી ગયો
અરે આ બોજી બોજી ઘરમાં હોય રહ્યા તો બાર પેલા ભૂંડરે ખોજી નહીં નાખે બટાટા.
તો તો હું ઊંઘું બાય તમારા છોકરામાં ટીંગ્યો તો સર તો.
ના, મન નહીં આવડતું.
આ આળું નાળું બોધી આ કોક તો હારે શેડો પેલો બોધે.
હાર વા સરો ભાઈ, ચા મેલો, ચા પાવ.
આ વાસમાં ઝોળો કરાય ભરું.
એ તમે સાવ કરો
ત્યાં તો તુને પાવો.
યાર. અમે આને કરે પાંચ વખત કોઈ બાર વેરી જા પીડીના તો તરત કોમ. અરે અને મુબા કયો હતો તું 20 રૂપિયા આલો અને 25 હમણાંથી.
જો આમાં નાડી સડાયા નહીં તો ભાઈ ઊભા. બે બાપ બેટો પંચાયત કરે.
આગળ પાણી તો હાથમાં ભાગી તો ઉપાડી જન્મ નાખ્યા કે આપણે દવાખાનું ભરવું પડે.
આપણે શું?
એટલે શું કહો છો ભલા કાકા?
કોઈ કોઈ ખાલી વાતો.
હવે ઉપર તો બધા મેણી તો એની.
તો આરે એમ કહેતા ટીંગા કે મારા કનુભાઈ આજે કે ચા બા કે મેલાવ કે દા કે 5 મિનિટ ઘડી કે
હા, ઓવે તો તને જાત પીશે જ ગયા કામ કરાવો છે ને તમારે.
મારા કનુભા ટાઈટ તો છે.
ભલા પડો ના ભોય.
કનુભા ના પડે.
એ આ પડે, આ ડોહલો પડે હમણાં તરત.
અલે એ તો કાયમ અરે એનું મારું ખૂબ મોટું છે.
આ ઘણું મોટું છે, થોડું આગું તોડો હતી.
અલે કનુભા,
આ પણ ઢીંગો આળો નાળો તોડે છે તમારે.
અલે એ છૂટી ગયું કનુભા તો.
એમ ને.
બોલો બોલો બોલો.
આ બાળકો તમે શું આવો ઠકણા વગર બોતો છો?
કનુભા હુતળી નહીં કનુભા એટલે કનુભા આ તો હુતળી નહીં શું કરતા તો
ભૂતળીએ ઘરમાં રાખતા નહીં શું? ભૂતળી વગર ના રાખવી પડે.
કનુભા અમે છે ને આવું આવડે છે.
આ તમને જ ઢાઢવા આવે છે.
કનુભા છોકરો રાગે થઈ જાય માં ટીંગો એટલે ના ના
પટાટા પટાટા ખોજી નાખ્યો તો સારું હતું.
તમે હોત
એમ તો
કાજી મય હોય ના રે.
તો જબર.
વાહ કનુભા, તમે ચમ આટલી પતરા સીધે તાણે અમારા ગોદરા ઘણો ઓઢા હતા.
બે ગોદડે ઓઢીને ઊંઘી પરા. અને પંચાયત તો જબર ચોર કરે. લે બોધો હવે.
તમે કનુભા સર તો તો ઉઠી જાઓ.
લા ખુરશી. હું તો નહીં બોધો લે ભલા કાકા.
લ્યો કનુભા સારો. ના ના કનુભા, બસ ચા ચા ઉપડે
તમે
બધું બધું આદુ વાળો ચા મેલો.
ના કોઈ ના. આદુ વાળો મેલો, મસાલા વાળો.
આદુ વાળો હું હોય નહીં પીધો હોય.
તમારા ઘેર તમે કઈ નહીં પીધો આદુ વાળો તાણે આ બુરજી કડક લઈને આયા ને કઈ કઈ હતા નહીં બા સપને જીવે
તમે એકલા ને ચા મેલો તમે.
ઓવે.
બૂટ તો અમે ખરીદ્યો છે.
આયા પા ભૂંડી જેવા લાગે છે મારા.
હો ભૂંડ જેવા લાગતા તમે ભૂંડા લાગો છો.
કનુભા, રીના કરતા આ ખાલી મશ્કરી કરું કનુભા.
હોવે અમન ચે રીસડે છે? અરે અલે આજ પેલો ના ભલા કાકા હમજ નહીં રહેતા.
અરે આગળ બાજુ તો લે આગળ આડું કોઈ ભાવ હોતે.
તાણ શું? ઈ તો બોજી નાખી.
અરે હે મૂર્ખા, તો મારા કમાજી નું ઉભો છે ભાઈ. આ ભાઈ ચાલ ઉભો છે.
હા, અલે આ તો કમર ભેળો આવ્યો હતો. ઈ તો તમે છોડીને હમ કર દઉં.
અલે હે વખતે આ કોઈ નહીં હરકત દીધું આવું હજુ દે.
અલે મસ્ત બોજી ઢાઢ નહીં આવે તમારે.
અલે શું આગળ આવું હજુ તો કહું.
નક બાળા આરી ઉઘાડું રાખે ને તો બરફના ગાળા મય હેડે આવે.
થોડો થોડો ફેસલો આ આમાં કા ખુલ્લી છે.
બધું જ બધે ને કોઈ નહીં.
અલે
જો કે ના આયા બધે હું તો શું શું ઢાઢ આવતી તમને તો?
વાત કો તમે ના કરવા આમ ભલે મારા મોર થાય બસ.
ના હું જો હવે હું હવે મને બોધાવ એક તો બોધાવ નહીં.
ચાલો કાકા ચાલો. ક્યાં ક્યાં મને ખબર તમે ચા પીવા આયા તો મને હાવ ચા પીવા આવ નહીં બાજુ.
બરોબર ચાર નો આયા પણ હજી ક્યાં ઉકલે?
ના ના કણવા ઉપર ના ટીના ભાઈ ટીના મમ્મી મેલા છે.
તમે જૂઠું શું કહો છો?
હા ના ચાલો લ્યો ચાલો.
ચોય નહીં મેલતા. એ તો વાયદું હમ કરશે પર થઈ જાય હવે.
હા રડો લે લે પાણી પાઈ કે તો કોમ કરાય છે.
હા, હવે હેડવાન ટાઈમે પાણી પાવો, ચા તો પાવાનું નહીં.
ના ના તો કનુભા તમે તો મારે જૂના ભાઈબંધ છો એટલે તમે પખો કરાવો.
સાકન બાકન શેઠ મેલો કોકને વાગશે.
નાનપણમાં આપણે બે નાનપણમાં જણા હતા એટલે આવીને મસ્તી કરતા તાણે.
હા હવે
તમે હા મોટા છે ઋષિ તો આ પા જણા હતા તમારે ઘણા બા મારતો.
એમ
હા તમે રોઈ ને તમારે બહેન થઈ જતા.
લો કંદા.
તમે તો અમે શેઠના એવા છો.
એ તો કનુભા જણા એટલે બધું આ મોટા એટલે બધું આવું ગયું.
ચા લાવો, ચા તૈયાર થઈ ગયો.
ક્યાં ઉપડા કનુભા આમ તો કોઈ ચો કોઈ અમારે ગેસના બાટલા
અલા અભાળી આવતી ટીંગે.
ઉકળી રહ્યો, ઉકળી રહ્યો, લાવ.
ઉકળા લાવે એટલે બ્યો. કનુભા તમે આવ્યા ટેબલ ને છોકરો તો ઉપર ફરી ગયો.
એ તો તમે લંગડા તમારા છોકરામાં કોઠા પણ
કનુભા લંગડા મત કહો પછી હમણે મોટા છો.
લો ચા લો.
ક્યાં તો આવી ગયો ભલા.
પાય લે પાય ટીંગે ખોલ પાય. અરે હાટ એ જાય વરલો વાટે.
કેમ ભલા આવું ભલા
કનુભાઈ તો કાળી મશ્કરી કરે અમારે.
કેતા હા સડી સડીને હટ જાય કે દુઃખ જાય કેતા છે નહીં?
હા બોટ ના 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 કનુભા તમે એટલે મારા જૂના ભાઈબંધ છો.
તમારે તો મારું દુઃખ ગાડવું છે પણ કેમ આપણે બે વખત તો ના ચાલે ને તાર.
તાણ હા તાણે
ક્યાં તમારે મેલ્યો ભલા કાકા?
રોટલો ખાવો છે?
ના રોટલો હું બફરો નહીં ખાતો,
અને તમે પાછા આખું ઠરથું લઈને ચો જણા હતા ને હડા તાન તો આખું ઠરથું લઈને ખાતા પાછી રોટલો.
હું તો ઘેર તો ટોસ ખું છું.
ઓહો તમારો રોટલી ફેક્ટરી ખરી કે?
તમારે તો ટોસ ના લાવવા પડે તમારે?
ના ના કનુભા આજુ વાત છે.
હું ખોડી કેટલી નાખી છે આખો દાડી ભાઈ આવે ચા પીવો લે હું હેડ માર મોડ થાય.
હાર તો હાર તો
હા અને વાગે ગોટી લો થઈને ઊંઘજું ને ઢાઢ
આને કહો અમારે ટીંગા હર આવો આ ચા પીધાનો તો હાલો અમે ચા પીએ કનુભા.
કે ના અમે દરરોજ તમારે ઘેર આવવાનું ક્યાં ચાલે?
આ તો અમે અમારે કહેવાનું હે હતા.
ક્યારે આલ્યા કઈ આલ્યા ક્યાં?
હાર તો હાલો આયા.
એ તો ચીકણા છે મનથી દર.
પેલા પોતના પડ્યા છે. આ તો લબડો એમ જેમ થયો હરી જાય.
કાકા, આ મેણી તો બાજુ પણ આપણે ઓલો રાજકો પાવા આવ્યો છે, ખાતર નહીં.
હારી. હા અરે હવે જ આ તો હું ભૂલી ગયો વાત તમારે તો. પણ હવે ખાતા તો આજ તો લાવવાનું કઈ હું શુરભાઈને જોઉં, શુરભામાં આજે એક ડોલ લાવો ને 15 કાચના આવી દે એટલે ખાતર હું લાવ્યું.
ખાતર જોશે ને. હા, ચાલે તો આ લેતા આવો.
હો હું શુરભાઈને એક ડોલ ખીને ખાવ.
હા.
હો કઈ હું આવું આવું રસગો પાવા પડે કે ખાતર વગર ના.
આહા, મસ્ત વાયરો આવે છે ને એક તો ઢાઢી આવે છે.
કોઈ ઘેર નથી.
હવે હોજ પડવાશી છે એમાં.
આ બેઠા કઈ ખેતરમાં? એટલે શુભા, અલા તમે તો હું તમારું કોહરીમાં ભાઈ લાગી જોઈ ગયા કીધું આ ખંડા
ઓહો ભલા કા. લા અમે તો હોય તડકે બેઠા હતા.
તડકે જો કે હવે એમ તમ કોઈ ઘણો શેરો આવી ગયો છે.
લાવો એમાં કા ઢોલડી.
અને હવે આ શું હવે શુભા હવે આગેવાન થઈ આવા માથે રાખો છો?
લે આ તો બહાર એમને પડી હોય, છોકરા રમતા હોય છે બધો.
છોકરા આમ તો શું શુભા સારું તો કોઈ હગવાળો આવે તો કોઈ કે કેલા શુભા તમે કોણ, તમારા ઘર કોણ, આવા માથે રાખો છો?
ઓવે ઓવે. એટલે આ કીધું ના, આ તો છોકરા લે એમને બહાર લાઈન નાહી દીધી.
એ વાત આવી પણ થોડું હમો કહો પડે કે અત્યારે હવે લપા ચપા ના નાખાય.
ના ના, વાત હાથે ભલા કા હો.
શું કરો બીજું હમણાં કોઈ શાંતિ છે એમ?
હા શાંતિ ભાળો બેઠા હતા. ઓવે
એટલે હું તો ગામ ખોમે આવ્યો છું.
શું અમાર ભાઈ શું કમે આયા વળી?
અમે મારા રજગા પોસ્ટ તો ચા છે કે રજગાના હવે હા, એટલે એક ડોલ ખાતર આલો ઉછીની ડોલ.
છે ને રજકાના. અચ્છા હોય શું કે લેવા રજકાને? લે ભલા કા એક ડોલ વળી ખાતર કોઈ ઉછીનું હાલતું છે એમ?
પણ આ શુભા મારે કાંઈ ના લબાવ તો પાછું આવ્યું.
લે ભલા કા અમે કેવું છે ખબર છે, ખાતર મારે છે જ નહીં.
હા કેમ નથી શુભા?
ખાતર આ બટાકામાં નાશું કરવું છે.
કાલની પમદાર સબ કોઈ સકડો કઈ ભરીને આવ્યા છો, અધૂરું કેમ બોલો?
એટલે બધે નાશું કરું, બોળી શેતી નહીં મારે, એટલે બધે નખાઈ ગયું એમ.
એ વાત આવી શુભા તમારી બોલી દો સુધી સારી છે, પણ વબલ્યું ના ના શુભા હું તો એટલું બધું તમને નાખું કેમ કે હું તમારા પર વિશ્વાસ કરું.
ના મનાતું હોય ને તો બધે અભાળો જો પડી છે ખાતર હોય.
એમ તો અણાદી ભાઈ ને જણાદી ભાઈ કેમ થાય ગયો યા ના હાલે કાઢી હજુ જ ના હાલે.
ના તાણી. હા વાત સાચી. એમ ઓવે ઓવે.
અને પેલો જેનો ઠેકડો ને થપ્પો પર થપ્પો પણ મૂકી દઉં એને પર મારે આગું જ નહીં. ના કઈ તો પેલા પડ્યું હોય ને તો ના જ પાડે એ જાણો હતો.
એવું એમ એમ.
હા
એટલે એ તો લે, એ તો અમે એવા થઈ જ લ્યા.
અમે ના હાલે, હજી ના હાલે. આ ભાવ મારે એનું બહુ ગતું નહીં મળતું.
ના ના હોત તો તમને હાલો જ ન.
તારે આ તો શીખ કે આપણે ડોહીની આપણે અમન બેન તમે ભેગા એક જટે તાણે પાછો જડા ખોલ ખોલ કરે છે ઘણો ખરાબ તો જણ્યો તો ના આપણે શુભા આપી એવું નહીં કરતા.
એ વાત સાચી છે. એમ પણ તમે એ ખોદો કે ને આખું આખું તો કેવું પડે, એવું ઠપકો હાલવાનો.
હા એ તો પેલો ને પેલો ભક્તિ હતી આ કણબા એ ઓછો નહીં કોઈ તો હું એમ કૂદતું અહીં બે જણા હતા ને તાર મેં ભક્તિ કહેતો.
ઓવે કનુભા, એટલે પણ વખતી ટીટી ચમ કહો છો? ઓવે વખતી ટીટી અલ્યા એ
હા અને બા હિન્દુ ઉપર લઈને આવે મને કેમ મારા છોકરા આવું કહો અહીં હું પેલા કોક હવે નહીં કોઈ બસ ફેર કાંઈ વખતી ક્યાં મળ્યું.
હા વખતી ટીટી કેવા પડે એમ?
હા હવે કાયમ ખબર છે.
એટલે તમે એટલે ઘંટા છે તો સુધરો એમ નહીં હો.
હવે શુભા ખાતર આવતો જો ગમે ને ફબ છે તો તા પણ અહીં એટલે શું કરું કહો?
હા હા રોડો તો ચોક બીજે ભાલ કરો હોય તો વળી.
અને આ શું પૂરખા મજીને ખેલી દે?
તો પેલા રજકા બાજરીના કહણાથી.
એટલે એ મૂર્ખા ભૂંડ આ તો હવે ભાઈ શિયાળો જો ઉનાળો જો ફેર અને કોક કણી કુટના કુટી આ પડ્યા પડ્યા ઉંદરા ખાઈ જાય જાણે.
હા એ તો ઉંદેડા શો ખાતા બાવડે ધરમ નહીં થાય મન.
શુભા તમે શું હવે ઘંટા છે પણ આ કોક હમણાં આવવું પડે કોક ભાડે હકાવાળો તો કે આ શું પડી શુભાના કે હા રમજો ખાતરનો ખેત કરું હો.
એ તો હવે અમુક કહી દે તો હડો તાન. એ હારું હો. એ હો.
એ ખાતર તો જો ગોતું ગમે ને કરીને ખાતર તો ગોતું પડશે. હવે ખાતર વગર શું કરું? શુભાએ તો નકર શુભા આલ્યા વગર ના રે પણ નથી એટલે જાણાજીને ખાતર પડી છે, કોઈ ઘેર નહીં. અને જો પૂછવા જાય તો જાણો ગટરા ને થઠો પણ આ જીની થઈ આટલું પડી જાય ને તો બાવ કાંઈ જૂઠું બોલે કે ના રે, મારે નાખવું છે. અને એના તો બટાકા જાણા તો ભરમાં ગઈ નથી. પણ એક કરું, બે કટા પડે છે કે એક કટા ઉપાડીને જતો રહું. એટલે જાણાજી ખબર પડશે. કોની ભારત નહીં ને કે મારે આબરૂ જાય તો હલો કાકા ફોન કરે.
એટલે આ તો ગોમન ગોમન બેહી રહ્યો ને પાછું ખાતર નાખવાનું બાકી રહી ગયું બટાકામાં તો. એટલે આ તારી ખાતર કયો લઈ ગયો? મારા આજે ઘણી વાર આમ ઘેર ઉભા ના રહે, અમે તો તરત ખાતર લઈ લઈને જતા રહી. આ બે કટા અડધા અડધા ખાતર ના કરેલા પડ્યા તે સિગરેટ કયો લઈ ગયો હવે? ત્યાં કનુભાઈ એને બટાકામાં ખાતર નાખવાનું કહેતા હતા, પણ લ્યો અમારે બટાકામાં ખાતર નાખવાનું હતું, તેમાં તો અમે અડધી અડધી ઠેલી ખાતર કરીને ગયા હતા અને તો પાછા લઈ લઈને જતા રહી. તો પૂછ્યા વગર લઈ જતી, પણ એની વાત છે, મને જવા દઈએ નહીં એ.
ઘંટીઓ મારું પડી કે આ ધોબલો છે ફિટ થઈ જાય, હલે જ નહીં.
એટલે આ મારો જો હવે તો છે ને આ સોર ઘણા વધી ગયા છે ગામમાં હો.
એટલે કોણ છે જયંતિ ચોર?
સોર વડે કોણ તમે?
અલ્યા કન કહો છો?
તો તાણી મારું ખાતર તમે કેમ ચોરીને લાયા છો?
અલ્યા જયંતિ, હું નહીં લાવ્યો ખાતર તમારું.
તો તાણી તમારે બટાકામાં ખાતર નતું નાખવાનું, તો તમે લઈને આવતા રહ્યા છો મારું ખાતર.
અલ્યા મેં તો ડીએચ લાવીને નાખ્યું તો આવો કોકના સોરી તો ઓઢાડો.
જો તો તમે નતા કહેતા કે મારા બટાકામાં ખાતર નાખવાનું છે?
આજે કોક બીજો લઈ ગયો હશે, આમાં શી ખબર?
તમે નહીં લઈ ગયા?
તમે કોઈને ઉછીનું જ નતું આલ્યું ને?
ના, કોઈ નહીં આવ્યું, પણ તમે નહીં લઈ ગયા?
ના, મેં નહીં લઈ ગયો.
ખાધું તમારા છોકરાને છોગન?
મારા છોકરાને છે કે હું લઈ ગયો હોય તો?
લા તારી તો કનુભા મારા ખાતર બીજું કોણ લઈ ગયું છે તાણ?
અને તમે ઘેર નહીં ઢીયો ઢીયો થો છો, જવાન રખડતા હોય તો કોક લઈ ગયો હશે.
એટલે કનુભા હું તો ગામમાં ગયો તો એટલા ઘણી તો મારા છે કયોક લઈને જતો રહ્યો મારું ખાતર.
હા, એ બસ મારું ઉપર ચોરી કરે, હું ક્યાં લાવીશ તમારે ખાતર?
તો એટલે કનુભા હવે બીજું તો કોણ ખાતર લઈ ગયું છે તાણી?
એ તો ગોતો છે, હું શું કહું?
તમે કોઈ પાલ્યા જ નતા ને?
ના, મને તો કોઈ ખબર નહીં.
એવું છે એમ?
હા, ઘરની વર રાખતા નહીં.
એટલે આ કનુભા હવે કોક લઈ ગયું છે, મારે ગોતવો તો પડશે કે હવે ગમે સોરને તો.
એ સોર તો ગોતો છે.
સોર કનુભા હાથમાં આવી જાય ને તો એની વાત છે, આ તો સૂત્ર કાઢી નાખો એને.
પણ તમે તો વગર લેવાડ્યા વગર મને હોય કો પર આવીને કે તમે લઈ ગયા ખાતર.
એટલે કનુભા હવે ભૂલ થઈ ગઈ, માફ કરો.
હા રુદો.
સાહેબ પરોપરી.
એટલે ગુલાબજી, એ ગુલાબજી,
હા, બોલો જાણાજી.
અલ્યા વાપર્યું કીધું તમે મારા ખાતર લાયા તા?
હા, ના, તમાર ખાતર હું શું કરવા લાવું?
ખાતર નહીં લાયા એમ?
ના.
એટલે આ ગુલાબજી શું વાત કરું મારે ઓળશું, હું તો ગમે ગયો કે એટલે મારા ખાતર અડધું અડધું કરેલું હતું થેલી, એટલે કોઈ ખાતર લઈને જતું રહ્યું છે મારે અડધી થેલી.
હા, ખાતર ખાતર તો વાપરો મારી વાત.
હોય. હા.
લા ભલા કાશું લાયો?
આ સુલા દે, આ ખાતર લાયા તું
હા, કેમ પણ હાલતી ઠેલી લાઈ?
અડધી, એટલે આ શિલ્પા ત્યાંથી ઉછીનું આયા છું. ચમ અડધી શું શું છે ઉછીના?
ઓ એમ ઉછીનું લાવ્યું.
કેમ કે આમાં જો ઘણું આવેલું છે, રસગો આવ્યો છે, જેમાં અડધી ખણ થઈ ગઈ.
રાજગામ તો અડધી ઘણી થઈ.
અલા શુરભાઈ ઉછીને આવ્યો કે તું કાલ પમદા જાય ને હજાર તો લેતો આવ્યો.
ઓવે. હા, ચાલે.
ઓહ, તારી ભલા વખત ખાતર લઈ ગયા છે એમ ને?
ના ના જણુભા, હું એવું પાકું જ નહીં કહેતો, પણ હીરા એમ કહેતા હતા કે મેં શુરભા ત્યાંથી ઉછીનું ખાતર લાવ્યું હતું.
હા. પણ પીળી થેલી હતી હીરી ને?
હવે
અને એમાં પાછું મણ જેટલું ખાતર હતું મારે.
હવે કમ્પ્લીટ એટલું જ હતું.
તો નક્કી ભલા વખત લઈ ગયા, મારે એને ફાઈન જવું પડશે ગુલાબજી.
હારું, જાતા આવજો હેડો.
ચલો, હું તો જૂતાણી.
હારું હેડો.
તો એ ઘેર નથી, દાઈ દવાઈ ગુંદાય.
અલ્યા સોર ભાઈ.
એ જણાજી, ચમ સોર સોર કહો છો? શું અમે તમારે શું કરી છે?
સોરે જ જોગતાણ વળી.
એ વિજય છે બોલો જણાજી.
રીચે રીચે ચમ વળી કયો મેલું મારું ખાતર હે?
હા હા, હવે તમારું ખાતર અમે ઉપર આવતા હોય બધું તમારું જ છે.
હોય કે મારું તમે ખાતર લઈને આવતા રહ્યા છો.
આયા. અલ્યા એ મૂર્ખા, હું તો શુરભાઈ જ લાવ્યો તું.
સુરભાઈ ત્યાંથી ચોથી લાયા છો? મારે ને એક થેલી અડધું હતું ને એ ગાયબ થઈ ગયું છે.
એ તો ગાયબ છે તારે તું મોય ફટાકા નાખ્યું છે ચોય તું ભૂલી ગયો છે.
અલ્યા ભૂલી ચોય નહીં છે, તમે લઈને આવતા રહ્યા છો ખાતર.
આયો. આયા તો બા ઘેર ડાળી પૂછવા.
હા જો કન કયો મેલું મારું ખાતર લેતા આવો જાડો.
તારું ખાતર થયું શુરભાઈ નહીં તમે આવી દે.
મારે જ ગોતવું પડશે એમ ને.
આયા જો કેટલો પાવર કરે છે.
આ પડ્યું.
અલે એ તારું ખાતર નહીં રહ્યું.
તો કોનું છે?
શુરભાઈ છે, શુરભાઈ આવી દે મને આવી દે.
ઉભા રહો, ઉભા રહો.
શું ભાઈ ભાઈ?
ચોયથી છે? આ મારું ખાતર છે.
અરે ભાઈ તારે કોણ રામ પસંદ છે?
મન જેટલું ખાતર હતું ને આ પીળી થેલી છે, મને ના ખબર હોય.
અલે એ મૂર્ખા, પીએચડી તો બધાને આવે કે તારા ઘરના આવે, અમાર હાળી આવે ને.
લે શું કરો લે આ ચમ વળગો છો?
અલ્યા શુભા, આમાં, આમાં, એક વાત કહેવી છે.
શું કહો છો જણાવી?
અલ્યા, કીધું હબલ્યો?
હા.
આ ખાતર કીધું તમારું છે?
ના ભાઈ, આ ખાતર મારું નહીં હોય લે.
તમે ખાતર ભલા કાન આલ્યું ઉભા રહો, બાંધો.
તો એ તો બધું પડી ગયું આ તને તો.
લે ઉભા રહો, શું વાત છે, શું કહો છો?
ભલા કાન ખાતર તમે આલ્યું હતું?
કોઈ નહીં શુરભા.
ના જણાવી, ભલા કો મારા ફાઈન ખાતર લેવા આયા હતા પણ મારે થઈ રહ્યું હતું, મેં આલ્યું નહીં હો.
સોર સોર, હવે હવે બોલ કી બોલ.
અલ્યા જણદી, તમે માર ફાઇલ આયા હતા કે તમે ખાતર લઈ ગયા છો?
હા.
હું
બોલ્યા કનુભા સોર તમને કીધા પણ એકલા સોર હાર્યા.
એટલે શું છે લે સોરમાં આ શું છે?
એ તો શુરભા, તમે બધા એ તો મો મારા ખાતર લેવા તમે ના આવે જણાવ ઘેર હતા કે એટલે એને કટુ પડી હું લાવ્યો છું.
ઓવે.
જણાવ ઘેર હતા કીધું હું હોત નહીં કહું છું. આ ડાયરેક્ટ મને કી સોર સોર ક્યાં મળ્યા છે? ચો હું આગળ
તમે ચોરીને લાયા છો.
પણ યાર શુભા કેવું પડે ને?
અલા કાનુભાઈ જે બોલો આવું ના બોલાય.
ચોરીને લાયા છો.
ચોરીને જ લાયા છો ને તાર.
ભલા કાકા, તમારે પૂછવાની ફરજ આવે છે હો.
હા તાર શુરભા સાચી વાત છે.
પણ તો શુરભા હવે ઘેર નતા એટલે
આમ તો તમારું નામ લી કે શુરભા ત્યાંથી લાવ્યું છે.
તો હવે શુરભા નથી લાવી કેવું પડે બધા
લેવા તો આયા હતા પણ મારે નતું એટલે મેં નતું આલ્યું.
નતું હોય.
સોર છે, હવે તમે ગામમાં બધે સાવો કરું.
સારું સારું ભાઈ ક્યાં જણા દે આ કેવું તો પાછું.
પણ શુરભા હોય ને ચોરીને તો ન લવરાય કે.
ના લવરા, એટલે પૂછવું પડે, તમારે ફોન કરવો હતો કે?
અરે કનુભા સોર પણ મારા શુરભા ચો ફોન છે અને તો આવી લે હું આવ્યો તમે આવી લેવી છે.
સોર છે. ના રે, મારે બટાકા નાખવા છે. લ્યો હેડો, લઈ રહ્યો હેડો પાછું હવે.
એ તો આલોરું પાછું.
લે હડો ને લે, હવે તમે એ જણાથી જતું કરો ને લે, આ તો ડોહાન મગજ એવું છે બહાર આ છે.
એટલે આયા આ તો હું જ ને બીજો ચેકો જ નહીં તો તો મોઢું
સારું તો હું આવી જાય પાછું કેવું બસ કે
તો તમે
ફેરવી નાખે.
હાલો જો લે, હાલ હાલો રોન.
સારા નાશા આ તો ગામમાં ભમશે
આલોરું ને કે ભલા કે આલોરું ને કે ફિર લાવજો એટલે આલદોરું એમ હોય તો.
હા તાણી.
જય રૂપડા જણિયા.
ઉપાડો.
અલા લઈ રો હડો.
આ તો તાકડે આઈ ગયા તું હમણાં એના કે લડાઈ મરી ગયો આ તો લ્યા.
હોવે આ તો અમે લે ભલા પૂછ્યા વગર લઈ જોઈએ.
ના રે, અલ્યા શુભા મોટા પડી દે એટલે ના કાટલે ઘડા તો હમણાં.
લે હડો.
સાચી વાત.
એટલે એવું કોઈ ના કરવાનું, હડો.
એ તો પટી ગયું હવે.
આ મારો બનાસકોઠો આ.